ભીલવાસ સરદારનગર યુવા સંગઠન દ્વારા ભીલવાસનો શરૂવાતનો પ્રવેશ દ્વાર ગેટનું નવુંનામ આશાવલ પાડવામાં આવ્યું. સ્થાનિક લોકો અને ભીલ સમાજના રહેવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. એક રિપોર્ટ Gujrat geeta news, અમદાવાદ સરદારનગર.
શું યુવા યુવાનો માટે તમે શું સંદેશ આપી રહ્યા છો?
આજે સરદારનગરમાં બહુ વર્ષો પછી આ સરદારનગર ભીલવાસનું નામ આશાવલ ભીલ ભીલવાસ ગામ બનાવ્યું છે ને અમારા નવયુવાન મિત્રો જે સમાજ માટે સારી સેવા કરી રહ્યા છે તેમને હું સમાજ તરફથી બહુ બહુ અભિનંદન આપું છું એમને, ને આવા સારા કાર્યકરો તે માટે તેમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે અમારા મિત્ર જે વિપુલભાઈ રાણા એજીએસના પ્રમુખ છે તે પણ આજે હાજર રહ્યા છે આ કાર્યક્રમમાં, તે બદલ એમનો પણ ખૂબ આભાર માનું છું. જય.
આજે ચૌદ ગામ ભીલવાસ સરદારનગરમાં જે નવયુવા સંગઠને જે ખરેખર કાર્ય કરી રહ્યું છે કે આશાવલ જે ભીલ રાજા અમદાવાદના હતા એને અનુલક્ષીને જે નામ ભીલવાસનું આપ્યું છે એ ખરેખર ઉમદા કાર્ય કર્યું છે લોકોએ. અને એજીએસ ટીમ શિક્ષણ પ્રત્યે ઘણા એવા સંગઠનોની રચના કરી અને ગામે ગામે
ચેરમેનની જવાબદારી છે. આવનારા દિવસની અંદર આપણો આદિવાસી સમાજ જે દયનીય હાલતમાં જીવી રહ્યો છે તેની અંદર જાગૃતતા લાવવા માટે, શિક્ષણનો વ્યાપ વધારવા માટે, રોજગારી, બહેનોના ઉત્કર્ષ માટેની ઘણી બધી યોજનાઓ લઈને આપણું સન્માનપૂર્વક કાર્યો થાય અને ભારત દેશની અંદર જે આદિવાસી સમાજ છે, અમે માત્ર ગુજરાતની નહીં પણ ભારતના આદિવાસીઓના ઉત્કર્ષ માટે કામ કરવાના છે. અને ટૂંક સમયમાં કદાચ સરપ્રાઈઝ એવા પ્રોગ્રામો થાય જે આપણા પ્રશ્નો છે આદિવાસીને લગતા તેનો જડમૂળમાંથી અમે નિકાલ લાવવાનો પ્રયત્ન કરીએ.
એ છે કે આજથી અગિયારસો બારસો વર્ષ પહેલાં આશા ભીલ જે આશાવલ નામથી અહીંયા શહેર વસાવ્યું હતું અને એમને આજે ભૂલાવવામાં આવી રહ્યા છે, જેના લીધે એ ના ભૂલી જાય એના માટે અને નેક્સ્ટ જે જનરેશન, નવી પેઢી આવવાની છે, એમને આ વસ્તુ ખબર પડે કે અમદાવાદ જે અત્યારે શહેર છે જેનું નામ પહેલાં આશાવલ હતું અને એના સોથી દોઢસો વર્ષ સુધી રાજ આશા ભીલે કરેલું.
ભાઈ મોહનભાઈ રાણા, મારો જન્મ અહીંનો જ છે, પણ હું ઘણા વર્ષોથી જોઉં છું કે ભાજપ સરકાર અહીંયા રાજ્ય ગાદી ઉપર બેસેલી છે, બરાબર. અમારા ભીલ સમાજનું, ભીલવાસનું કોઈ ઉદ્ધાર થયું નથી. ખાલી ભાજપના કાર્યકર્તાઓને અને ધારાસભ્ય એ લોકો આવી જાય, વોટ લઈને નીકળી જાય, પણ વોટ લઈને એ લોકો જે ગ્રાન્ટ લે છે અમારા સરકાર તરફથી, અમારા આદિવાસી ભીલ પંચાયતની, એ ક્યાં વાપરે છે? અમારા સમાજના અંદર કોઈ વાપરતી નથી. છેલ્લા ઘણા સમયથી પાયલબેન એ એના ઉપર છે, સત્તા ઉપર છે. પાયલબેન કોઈ દિવસ અમારા સમાજમાં કે અમારા અહીંયા આવીને, ભીલ સમાજમાં આવીને કોઈ દિવસ એમણે મુલાકાત લીધી નથી. અમારા સમાજ ક્યાં અને અમારા સમાજના પાછળ ક્યાં શું કેવી રીતના એ કોઈ એમણે ધ્યાન દીધું નથી.
જે બી હોય બધા આવડે ને, વાંધો નહીં.
કટે લોગો કટે હે અમે.
લોગો अच्छું લાગે. એક મસ્ત રીતે ઉભા ફોટો બી લઈ લ્યો.